નર્મદા જિલ્લાના કેવડિયા તાલુકામાં સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે તંત્ર દ્વારા મોટા પ્રમાણમાં ડિમોલેશનની કામગીરી હાથ ધરી છે જેમાં આદિવાસી સમાજના મોટા પ્રમાણમાં જે મકાનો અને ત્યાં દુકાનો આવેલી હતી તે મકાનો દુકાનો ડિમોલાઇઝ કરી દેવામાં આવતા આદિવાસી સમાજમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે અને આ મામલાના સંદર્ભમાં આજે આમ આદમી પાર્ટીના ડેડીયાપાડાના ધારાસભ્ય ચેતર વસાવા છે તે પીડિતો વચ્ચે પહોંચ્યા હતા તેમણે શું હુંકાર ભર્યો છે વિગતે વાત કરીએ નમસ્કાર દર્શક મિત્રો આપનું સ્વાગત છે હું થોડાક દિવસ સ્ટેચ્યુ ઓફ યુનિટી ઓથોરિટી દ્વારા નર્મદાના કેવડિયા ખાતે જે સ્ટેચ્યુ ઓફ યુનિટી પાસે આવેલી કેટલીક દુકાનો મકાનો હતા તેને તોડી પાડવામાં આવ્યા આ દુકાનો મકાનોમાં આદિવાસી સમાજના લોકો વસવાટ કરતા હતા અને ત્યાં તેમની રોજીરોટી ચાલતી હતી પરંતુ અચાનક જ લોકોને બેઘર કરવામાં આવતા રોજીરોટી છીનવવામાં આવતા હવે વિવાદ વખર્યો છે આ હમામના સંદર્ભમાં આજે આમ પાર્ટીના ડીડિયાપાડાના ધારાસભ્ય છે તે પીડિત પરિવારને મુલાકાત માટે પહોંચ્યા હતા તેમની સાથે ચર્ચા વિચારણા કરી હતી ત્યાં કેટલાક લોકો ભાવુક થઈને ચૈતર વસાવાને પોતાની સમસ્યા જણાવતા રડી પણ પડ્યા હતા હાલ તે પરિસ્થિતિનું નિર્માણ થયું છે તે મામલે આમ પાર્ટીના ડીડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાએ પોલીસ તેમજ સરકાર સામે આકરા પ્રહારો કર્યા છે આટલું બધું અહીંયા થઈ ગયેલું છે એટલે હજુ પણ દબાયેલા દબાયેલા અને ગભરાયેલા ગભરાયેલા અવાજ નહીં કાઢો બરાબર છે આટલું બોલવામાં તમારે અહીંયા પેલા સરદાર પટેલ જ નહીં પેલા સી ઓ ને કોઈએ ગભરાવાનું નથી કોઈએ ડરવાનું બી નથી બરાબર આ પોલીસ વાળા પાનમાં તે દિવસે લઈને બધું કર્યું છે બરાબર પોલીસ વાળાને બી કહીએ છે જે દિવસે અમારો આદિવાસી સમાજ અમે હજુ બી કહીએ છીએ સંવિધાનમાં માનીએ છીએ છે અને સંવાદમાં માનીએ છીએ છે જે દિવસે અમે લોકો કાયદો ને વ્યવસ્થા સાઈટ પર મૂકીશું તે દિવસે તમારા અહીંયા સીઓબીઓ કોન્ટ્રાક્ટો કોન્ટ્રાકો નજરે નહીં પડે એ પોલીસ વાળાને બી કહી દઈએ છે ભાઈ બોડી ફોડી મારવાની હોય તો બી આવી જજો અમે તૈયાર છે તમારી હાથે લડવા માટે હા અમારી માં બેટીઓને તમે આંતળી દુખાવી છે અમારી માં બેટીઓને તમે આંતરડી લડાવી છે અમે કોઈને છોડીશું નહીં એ કાયદાકીય રીતે ગ્રાઉન્ડ પર અને જો અહીંયા જે પણ અધિકારી છે બરાબર છે મૂળ જગ્યા પર જો સરકાર ફરી આ દુકાનવાળાઓને વાળાઓને આ ઘરવાળાઓને ની બાંધી આપશે ને તો તમે જોઈ લેજો આ સ્ટેચ્યુ ઓફ યુનિટી પર આવતા પ્રવાસીઓને પણ અમે બંધ કરી દઈશું પણ દુઃખની વાત છે તાળીઓ તમારી તાળીઓ સાંભળવા હું નથી આવ્યો આટલી દૂધ છે બરાબર છે એટલે તાળીઓ ને હોહા કરવા માટે બરાબર અહીંયા સોંભાજી કરવા માટે અમે નથી આવ્યા એટલે શાંતિથી સાંભળો જો આ લોકો તમારા ઝૂંપડા અહીંયા નહીં બાંધશે ને તો તમે તૈયાર થઈ જાઓ આપણા બોગે ડેમ બન્યો છે આપણી જમીનો ગયેલી છે બરાબર આપણા બાપ તાદાઓ અહીંયા મરીને ગુજરી ગયા એ પાણી આખા ગુજરાતમાં જાય છે આપણે નથી આપણે નથી વળતર મળ્યું નથી પાણી મળ્યું નથી ઘર મળી નથી જમીન મળી નથી નોકરી મળી એટલે આ સરકાર જો આવી રીતના દાદાગીરી કેનાલ બંધ કરાવી દઈશું નર્મદા કેનાલ બંધ છે કે નથી કરાવી દઈશું તો એમને ખબર પડશે નર્મદાના નામે ચૂંટણીઓ લડે છે નર્મદાના નામે વાહવાહી લૂટે છે નર્મદાના નામે સરકારો બનાવે છે તો અમારા લોકોએ જમીનો આપીને શું ગુનો કર્યો છે તમે ભાઈ જમીનો આપીને તમારા બાપ દાદાએ જમીનો આપી એટલે તમે ગુનો કર્યો છે તો કેમ આટલી બધી દાદાગીરી આટલી બધી હેરંગતિ આપણી સાથે કરે છે કેમ આટલી બધી ધમકી અમારી માં બેટીઓને રાતે ઉઠી ઉઠીને પોલીસના હવાલે કરે છે એટલે તમે તૈયાર થઈ જાવ અમે તૈયાર જ છે બરાબર છે કોઈના બાપથી પીવાની જરૂર નથી એમના બાપની આ જમીનો નથી એ સરકાર એને એમ માનતી હોય કે અહીંયા બધું ઉજાડીને લઈ જઈશું એ સરકાર ભી ભૂલી જાય જે દિવસે હથિયાર હાથમાં લઈશું ને અહીંયા પોલીસ પોલીસ કોઈ નજરે બી ના પડે એની આર્મી જે કરવું હોય કરી લે પણ મારી મા જો મારી મા લોકો કરશે તે દિવસે આર્મી મૂકો દુનિયા મૂકો આર પાર્ટી લડાઈ કરવા અમે તૈયાર છે અમારી પાસે બી હત્યાર છે જે દિવસે ઘરમાંથી કાઢીશું ને તમારી પોલીસ ને તમારો સરમા ફરમાન ડીવાયપી એસપી કોઈને અહીંયા અહિયાં જોઈએ નહીં પૂરું કરી દઈશું અહીંયા

હોટલો વાળાને જમીન આપવાની છે રિસોર્ટ જમીન આપવાની છે એટલે તમે જોયે એક વાર આપણે પૂછવાનું છે સોમવારે રજા છે સોમવાર નહીં ગુરુવારે બધા નક્કી કરો આખા ગુજરાત મહારાષ્ટ્ર મધ્યપ્રદેશ ને રાજસ્થાનના સંગઠનો જે પણ પક્ષ પાર્ટીના આગેવાનો ધારાસભ્ય સાંસદોને તમારા વતી બધાને જાણ કરો અને બધાને કહો અહીંયા આવે હાજર રહે સ્ટેચ્યુ ઓફ યુનિટી ના નામે તે વખતે બધા રથ લઈને ગામડે ફરતા હતા સ્થાનિક લોકોને રોજગારી આપીશું રોજગારી આપીશું કાં ગયા ધારાસભ્ય કાં ગયા સાંસદ આજે મા બેટીઓને અહીંયા રાતે હા નક્સલવાદીઓ ની જેમ અહીંયા કોડન કરીને ઉતકી જાય છે આ મારા દાદા લોકો ને બહુ વરના લોકો ને અહીંયા ધમકી આપે છે કાં ગયા સાંસદ કાં ગયા ધારાસભ્ય એટલે આ લોકોને પૂછી લો એકવાર કહી દો ગુરુવારના કાર્યક્રમમાં કાયદો અને વ્યવસ્થામાં માનીએ છે હજુ બી એટલે એકવાર પરવાનગી માંગીજો અહીંયા એસગી આપે તો ઠીક પરવાનગી નહી આપશે તો બી ગુરુવારે હજારોની સંખ્યામાં તૈયાર છો ને બધા ગુરુવારે આવી રહેલા છે અમે એક આવેદન આપીશું અલ્ટીમેટમ આપીશું દસ કે પંદર દિવસ પછી બીજો સરકાર આપણા લોકોના છુપડા અહીંયા બનાવી નહીં આપે પછી સરકાર જે નુકસાન કરી એનું વળતર નહીં આપે તો આ સ્ટેચ્યુ ની બસો રિક્ષાઓ અને આ સ્ટેચ્યુ ઓફ યુનિટીની તમામ હોટલો મોટલો એ પંદર દિવસ પછી બંધ થશે લખી રાખજો અમે આવીશું બરાબર છે નેર પર ઉતરવું પડશે નેરમાં કૂદવું પડશે અમે નેરમાં કૂદીશું પણ નેર ભી બંધ કરાવીશું નેર ના ગેટ પરથી કૂદવા અમે તૈયાર છે પણ જો તમને ન્યાય નહીં મળશે નર્મદાની મુખ્ય કેનાલ બંધ કરીશું અમે પંદર દિવસ પછી લખી રાખજો એ પ્રશાસન કલેક્ટર હોય સીઓ હોય એનો એમડી હોય કોઈ બી લોડ કર્નલ લોડ કરજન ઓર્ડર આપતા હોય ને અધિકારીઓ તો એ લોકોને બી કહી દેજો અમે બી બિરસા મુંડા ને ભગતસિંહ બનવા માટે તૈયાર છે લોડ કરજન અધિકારીઓ જો લોડ કર્જન બનીને ને અમારા લોકોને આદેશ કરીને હેરાન કરવા માંગતા હોય તો અમે પણ બિરસા મુંડા ને ભગતસિંહને રાહે જવા તૈયાર છે જે દિવસે અમારા લોકોના હાથમાં હત્યારા અમે ઉઠાવી લઈશું ને તમારા અહીંયા સ્ટેચ્યુ ઓફ યુનિટી તમારા આ બધા પ્રોજેક્ટ પ્રોજેક્ટો બધા રખડી જાય એકસો પચાસમી જન્મ જયંતિ સરદાર પટેલ સાહેબ ની છે એનું માન રાખીએ છીએ અગર અમારા લોકોને ન્યાય નહીં મળે એકત્રીસમી ઓક્ટોબર સરદાર પટેલ સાહેબની જન્મજયંતિ વડાપ્રધાનને અહીંયા અમે કરવા નહીં દઈએ એને આર્મી લગાડવી હોય તો લગાડી દે વડાપ્રધાન નો કાર્યક્રમ અહીંયા અમે થવા દે તમને ન્યાય નહીં મળે તો તૈયાર છો તૈયાર છો અમારા નર્મદાના વિસ્થાપિતો બીજી વાત અમારા આદિવાસીઓને નર્મદા નું પાણી જોઈએ ત્રીજી વાત જેટલા લોકોને અહીંયા જમીનો છીનવી લીધી છે બુલડોઝરો ચલાવેલા છે એ લોકોને અહીંયા ફરી સ્થાપિત કરવામાં આવે મૂળ જગ્યા પર દુકાનો મૂળ જગ્યા પર એમના ઘરો બનાવવામાં આવે

પોલીસ અધિકારીઓ બી હોય સાંભળી લેજો તમારા આઈબી તમારી એલઆઈબી તમારી સેન્ટ્રલ લોકોને બી ખબર પહોંચાડી દેજો અમે તમને બસ આ ગુરુવારે પરવાનગી માગીને એક આવેદન નિવેદન આપવા માંગીએ છીએ પંદર દિવસ નો અલ્ટીમેટમ આપીશું જેટલા લોકોની જમીનો અહીંયા તમે સંપાદિત કરી છે એને વળતર મળી જવું જોઈએ જેટલા લોકોની જમીનો અહીંયા છીનવાઈ છે એને પરત મળી જવી જોઈએ નર્મદાનું પાણી મળી જવું જોઈએ આ વિસ્તારમાં અને આ વિસ્તારમાં જે પણ અમારા રોજગારી કરનારા યુવાનો છે એમને ન્યાય મળવો જોઈએ અસરગ્રસ્તો ને ન્યાય મળવો જોઈએ અગર પંદર દિવસમાં નથી થતું અમે દરરોજ દરરોજ અહીંયા આવીને હજારોની સંખ્યામાં હડતાળ પર રહી રહીશું દરરોજ સ્ટેચ્યુ ઓફ યુનિટી પર અમે હજારોની સંખ્યામાં બેસીશું દરરોજ અહીંયા ધરણા રહેશે દરરોજ ઉપવાસ રહેશે અમારે એક વર્ષ બેસવું પડે ઓક્ટોબર સુધી બેસવું પડે તો અમે બેસીશું પણ આ વખતે અમે પાછી પાણી કરવા તૈયાર નથી પરવાનગી તે દિવસે મળી જશે તો બધું શાંતિથી થશે અને પરવાનગી નહીં મળે તો તમારી આઈપીસીની જેટલી કલમ અમારી પર લગાડવાની હોય લગાડી દેજો અમે આવવાના છે કાર્યક્રમ અહીંયા થવાનો છે તૈયાર છો બધા આ છેલ્લી લડાઈ છે ક્યાં સુધી તમે બિસ્તરા પોટલા લઈને ફરવાના છો કા સુધી બૈરી પોહરાને લઈને તમે અહીંથી રખડવાના છો ભાઈ આપણે આપણે જ બેઠવાનું છે દેશના વિકાસમાં આપણે જ બેઠવાનું છે દેશના વિકાસમાં જ્યારે ભોગ લેવાનો આપણે એટલે હવે હું ચલાવવા માંગવાનું નથી સરકારે મને એન્કાઉન્ટર કરવું હોય તો કરી નાખે પણ મારી માં બેટીઓ સાથે જો આવું કરશે હું ચલાવવાનો નથી મારી સાથે તમે રેજો મારી સાથે કોઈ રહેશે કે નહીં રહેશે તમામ આગેવાનો રહેજો અને લડીશું દિન પંદર પછી પણ ન્યાયની મળશે અહીંયા આંદોલનો ચાલુ રહેશે સ્ટેચ્યુ ઓફ યુનિટી પ્રવાસીઓને પણ અપીલ કરીશું અમારા ભોગે અમારા હશુ એ તમે અહીંયા નહીં આવતા દેશ વિદેશના પ્રવાસીઓને પણ અપીલ કરીશું આદિવાસી સમાજ આખો ટ્રેડ કરીશું ટ્રેડ કરીશું સ્ટેચ્યુ ઓફ યુનિટી પર કોઈ કોઈની જોઈએ નહીં અમારા ભોગે કોઈ જલસા કરવા આવવાના નહીં પ્રવાસીઓને પણ અપીલ કરીશું તમામ પ્રશાસનોને પણ કહીશું જો પંદર દિવસમાં તમારા ઝૂંપડા અહીંયા બનાવી આપવામાં નહી આવશે જો પંદર દિવસમાં તમને વળતર આપવામાં નહીં આવશે એટલે સરકાર જાણી લે એમનો પ્રોજેક્ટ આવનારા દિવસોમાં ચાલવા નહીં દઈ અમે તમે કેટલા અબજનો ખર્ચો કર્યો છે અમે નથી જાણતા પણ અમે ચાલવા દેવાના નથી ન્યાયિક પણ લડત ચાલશે સડક પર પણ લડત ચાલશે અને આ વખતે અમે આરપારની લડત કરવા તૈયાર છે અને અમે સરકારને આવનારા દિવસોમાં તમે જોઈ લેજો આવનારા દિવસોમાં જો સરકાર આવી રીતના અમારી માં બેટીઓ મારા આગેવાનો મારી મારા બુઝુર્ગો હાથે કરશે તો આવનારા દિવસોમાં ઓગણતીસમું રાજ્ય મેં આજે પણ છાતી ઠોકીને કેમ શું દસ વર્ષ લાગે કે પાંચ વર્ષ બનાવીને રહીશું અને એની રાજધાની કેવડિયા બનાવીશું અને આપણા લોકો અહીંયા રાજ કરશે જેટલા પણ બાર ના અહીંયા બની બેસેલા છે હોટલો મોટલો રાખીને આપણી જમીનો પર આવનારા દિવસોમાં એનો કબજો લેવા તમે તૈયાર રહેજો અમે બેઠા છે લડવા માટે બધી રીતે લડત તૈયાર રાખજો એટલે સાથીઓ આજે અમે આવ્યા છે તે દિવસે અમને પહોંચાયું નથી અમને દુઃખ છે અમને ખબર નહોતી દસ વાગે ખબર પડી બીજા કાર્યક્રમોમાં હતા પણ ગુરુવારે બાવીસ તારીખે સરકાર પર પરવાનગી શાંતિ રેલી કરીને આવેદન આપીશું અને આપણી જે દુકાનો તોડી છે ત્યાં દુકાનો ફરી બને જે નુકસાન થયું છે એનું વળતર મળે એ આપણી માંગણી રહેશે જો પ્રશાસન એમાં સહકાર નહીં આપશે તો પંદર દિવસ પછી સંવાદ અને સંવિધાન સાઈડ પર રહેશે અને જે અધિકારીઓ હશે એમની સામે લડાઈ થશે તૈયાર છો બધા તૈયાર છો ને બધા બસ તમે સાથે રહેજો અમે આગળ રહીશું પહેલી લાકડી અમે ખાઈશું અને સરકારે જો ગોલી મારવી હશે પહેલી ગોલી અમે ખાવા તૈયાર છે પણ મારી મા બેટીઓ સાથે કાયમનો અત્યાચાર હવે સહેવો નથી બસ હવે એટલે ભાઈ તું ભાગે બેડો જય આદિવાસી જય જય જુહાર જય હજુ તો મીડિયા વાળાને ને આવવા નહીં દેતા છે બધા